Jio, BSNL, Airtel, Vi ના યૂઝર્સ માત્ર 20 રૂપિયામાં 90 દિવસ સુધી સક્રિય રાખી શકે છે તેમના સિમ. ભારતમાં ઘણા યુઝર્સ તેમના સ્માર્ટફોનમાં બે simcard રાખે છે. સામાન્ય રીતે એક સિમ નિયમિત કોલિંગ અને ડેટા માટે વપરાય છે, જ્યારે બીજું કટોકટી માટે બેકઅપ તરીકે કામ કરે છે. સેકન્ડરી સિમનો ઉપયોગ ઓછો થતો હોવાથી લોકો ડિસ્કનેક્શન અટકાવવા માટે તેને સક્રિય રાખવાનું પસંદ કરે છે. જો કે ગયા જુલાઈમાં રિચાર્જ પ્લાનમાં ભાવ વધારાને પગલે ઘણા લોકોને તેમના સેકન્ડરી સિમ જાળવવામાં મુશ્કેલી પડે છે. સદનસીબે ટ્રાઈના નિયમોએ આ સેકન્ડરી સિમ સક્રિય રાખવાની પ્રક્રિયાને સરળ બનાવી છે. ટ્રાઈ ગ્રાહક માર્ગદર્શિકા અનુસાર જો સિમ કાર્ડનો ઉપયોગ 90 દિવસથી વધુ સમય માટે ન થયો હોય તો તેને નિષ્ક્રિય માનવામાં આવે છે. લગભગ 3 મહિના. જો સિમ 90 દિવસ સુધી નિષ્ક્રિય રહે છે અને હજુ પણ પ્રીપેડ બેલેન્સ છે, તો સિમના સક્રિયકરણને વધારાના 30 દિવસ માટે લંબાવવા માટે 20 રૂપિયા કાપવામાં આવશે. જો બેલેન્સ અપૂરતું હોય તો સિમ નિષ્ક્રિય કરવામાં આવશે, જેના કારણે કોલ કરવા અથવા પ્રાપ્ત કરવા અથવા ઇન્ટરનેટ એક્સેસ કરવાનું અશક્ય બનશે. એકવાર નિષ્ક્રિય થઈ ગયા પછી સિમ સાથે સંકળાયેલા નંબર રિસાયકલ કરવામાં આવશે અને નવા યુઝર્સ માટે તેને ઉપલબ્ધ કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ પોતાનું સેકન્ડરી સિમ ભૂલી જાય અને તે 90 દિવસ સુધી ઉપયોગમાં ન રહે તો અલાર્મની જરૂર નથી. સિમ ફરીથી સક્રિય કરવા માટે 15 દિવસનો ગ્રેસ પીરિયડ છે. આ સમય દરમિયાન કસ્ટમર કેરનો સંપર્ક કરી શકો છો અથવા તેમના સિમને તાત્કાલિક ફરીથી સક્રિય કરવામાં સહાય માટે કંપની સ્ટોરની મુલાકાત લઈ શકે છે. ટ્રાઈ નોન યુઝને ઇનકમિંગ અથવા આઉટગોઈંગ કોલ્સ અને સંદેશાઓ, ડેટા સત્રો અથવા ચૂકવણી સહિત મૂલ્યવર્ધિત સેવાઓ સાથે જોડાણનો અભાવ તરીકે વ્યાખ્યાયિત કરે છે. અન્ય સમાચારમાં Jio, BSNL અને Airtel ના યુઝર્સ હવે કોઈ પણ ઉપલબ્ધ નેટવર્કનો ઉપયોગ કરીને કોલ કરી શકે છે, ભલે તેમના પોતાના સિમમાં સિગ્નલ ખોવાઈ ગયું હોય. 17 જાન્યુઆરીના રોજ સરકારે ડિજિટલ ભારત નિધિ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલા 4G mobile ટાવર્સનું પ્રદર્શન કરતી એક ઇવેન્ટ દરમિયાન ઇન્ટ્રા સર્કલ રોમિંગ સુવિધા રજૂ કરી. આનો અર્થ એ છે કે કોઈ પણ નેટવર્કના ગ્રાહકો એક જ ડીબીએન સપોર્ટેડ ટાવર દ્વારા 4G સેવાઓનો લાભ લઈ શકે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.